નમસ્કાર મિત્રો, તારીખ નવ જુલાઈ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વીડિયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌપ્રથમ ચાંદીના બજાર કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના બજારમાં પ્રતિ એક ગ્રામનો ભાવ એકસો સાત રૂપિયા અને પચાસ પૈસા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો સાહીઠ રૂપિયા, દસ ગ્રામનો ભાવ એક હજાર પંચોતેર, સો ગ્રામનો ભાવ દસ હજાર સાતસો પચાસ તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ સાત હજાર પાંચસો સુધી રહ્યો હતો. મિત્રો, ચાંદીના બજારમાં પ્રતિ એક કિલોના ભાવમાં એક હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર છસો સત્તાણું, આઠ ગ્રામ સોનાનો ભાવ સિત્યોતેર હજાર પાંચસો છોતેર, દસ ગ્રામ સોનાનો ભાવ છન્નું હજાર નવસો સિત્તેર તથા સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ ઓગણસિત્તેર હજાર સાતસો સુધી રહ્યો હતો. તો ચોવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં ત્રણ હજાર નવસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો બાવીસ કેરેટ સોનાના ભાવ તરફ નજર કરીએ તો બાવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ આઠ હજાર આઠસો સત્યાસી, આઠ ગ્રામ સોનાનો ભાવ એકોતેર હજાર છન્નું, દસ ગ્રામ સોનાનો ભાવ અઠ્યાસી હજાર આઠસો સિત્તેર તથા સો ગ્રામ સોનાનો ભાવ આઠ લાખ અઠ્યાસી હજાર સાતસો સુધી રહ્યો હતો. તો બાવીસ કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં સાડત્રીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર બસો સિત્યોતેર, આઠ ગ્રામનો ભાવ અઠ્ઠાવન હજાર બસો સોળ, દસ ગ્રામનો ભાવ બોતેર હજાર સાતસો સિત્તેર તથા સો ગ્રામનો ભાવ સાત લાખ સત્યાવીસ હજાર સાતસો સુધી રહ્યો હતો. તો મિત્રો, અઢાર કેરેટ સોનાના પ્રતિ સો ગ્રામના ભાવમાં બત્રીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને ઓગણએંસી પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.